નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ચીલાકોટા ગામમાં ત્રીસ થી પાંત્રીસ જેટલા મકાનો આગની લપેટમાં આવતા બળીને ભસ્મીભૂત થઈ ગયા છે. દાહોદ જિલ્લામાં અચાનક વાતાવરણમાં પલટો આવતા જોરદાર વાવાઝોડાની અસર જોવા મળી હતી, જેમાં આઠ ગામોમાં આગ અને ભારે તારાજી સર્જાઈ હતી. જેમાં દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ચીલાકોટા ગામના મેળા ફળિયામાં ત્રીસ થી પાંત્રીસ મકાનો આગની લપેટમાં આવી ગયા હતા, જેમાં જર ઝવેરાત, સોના ચાંદીના દાગીના, ઢોર ઢાખર, રોકડ રકમ બળીને ખાખ થઈ ગયા હતા. ગામમાં લગ્ન પ્રસંગ માતમમાં ફેરવાયો હતો, જેને લઈને મહેમાનો પણ હલવાયા હતા. આ અંગે લાખો રૂપિયાનું નુકસાન પણ થવા પામ્યું છે. દાહોદના ફાયર વિભાગ દ્વારા અને દેવગઢ બારિયાના ફાયર દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસો ચાલી રહ્યા હતા અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો.
લીમખેડા તાલુકાના ચીલાકોટા ગામે મેળા ફળિયાની અંદર ગઈકાલે ખૂબ મોટું વાવાઝોડું અને વરસાદ આવવાને કારણે આ પરિવારમાં ખૂબ મોટી મુશ્કેલી સર્જાઈ છે. પાંત્રીસ જેટલા મકાનો બળીને ભસ્મ થઈ ગયા છે અને એના માટે વહીવટીતંત્રને ખબર પડી છે. અમારા અહીંના જાગૃત લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોરજી, અમારા ધારાસભ્ય અહીંના શૈલેષભાઈ ભાભોર, સંગઠનમાંથી સ્નેહલભાઈ ધરિયા અને મારે પણ આવવાનો અવસર મળ્યો છે. સ્થળ પર અમે જોયું છે, જે જોયું છે એમાં વહીવટી તંત્રને સૂચના પણ એટલી આપી છે કે તાત્કાલિક આ બળેલા મકાનો છે, નુકસાન થયું છે, એનું તાત્કાલિક સર્વે કરો અને એની વ્યવસ્થા કરો. નવા મકાનો બનાવવાના છે, પાંત્રીસ જેટલા ભવનો કોઈપણ યોજનામાં ટ્રાઇબલમાંથી અમે બનાવવાના છીએ અને અનાજ ખાવા માટેની વ્યવસ્થા છે તે પણ કરીશું અને પશુઓ જે બચ્યા છે પશુઓ માટે પણ ઘાસચારો થાય એની પણ વ્યવસ્થા કરી રહ્યા છે. અને બાકી આ લોકોને જે કંઈ આર્થિક નુકસાન થયું છે, અનાજ બળી ગયું છે, સામાન પહેરેલે કપડે આજે એ લાભાર્થીઓ ઊભા છે, એની પડખે ગુજરાતની સરકાર, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અમારી સરકાર અવિરત કામ કરી રહી છે. અમારા તલાટીથી માંડીને ગ્રામસેવકથી માંડીને ટીડીઓ અને અમારા પ્રાંત અધિકારી, મામલતદાર, તમામ વહીવટી તંત્રના અધિકારીઓ સ્થળ પર આવીને એના માટેની માપણી મોજણી સ્થળ પર કરીને આજે ખાતરી કરી રહ્યા છે. અહીંની જનતાને જે નુકસાન થયું છે અમે આશ્વાસન આપી રહ્યા છે અને ટૂંકા સમયમાં આજે ઘર વિહોણા થયા છે અને ઘરની અંદર રહેતા થાય અને બેઠા થાય એના માટેની તમામ વ્યવસ્થા અમારા રાજ્ય સરકારના માધ્યમથી અમે કરવાના છે. Thank you.
હવે અમારે ચીલાકોટા ગામે મેળા ફળિયામાં કાલે પાંચ તારીખે સાંજે સાડા સાત વાગ્યાના સમયમાં પવન અને વાવાઝોડું કે વરસાદના કારણે અમારે મેળા ફળિયામાં આગ લાગી, તેમાં પાંત્રીસ જેટલા ઘરો સંપૂર્ણપણે બળી અને ખાખ થઈ ગયેલ છે અને જેમાં અમુક જાનમાલને બી નુકસાની થયેલ છે અને પૈસા, અનાજ, પાણી કે ચાંદી, સોના જે કંઈ બધું નાશ થઈ ગયેલ છે.
અંદાજે આ મેળા ફળિયાના અંદર કેટલાક લાખનું નુકસાન હશે?
અંદાજે તો સાહેબ અત્યારે ખ્યાલ નહીં આવે, પણ નુકસાન તો ઘણું છે. ત્રીસ પાંત્રીસ ઘરો છે, એટલે અહીંયા અમુક જગ્યાએ સાંજલા વિધિ હતી, લગ્ન પ્રસંગ હતા, એટલે રોકડ રકમ કે સોના ચાંદી કે દાગીના મળીને નુકસાન તો ખાસું બધું.
ધારવા કરતા કરોડ બે.
અમે તો વાવાઝોડું આવ્યું હતું, અમે અંદર ઘેરમાં હતા, અમે જોયું ના. પછી ઘેર લાગ્યું તો અમે અમારો જીવ બસાયો.
બરાબર. કેટલું નુકસાન થવા તમારા ઘરમાં?
અમારું બહુ નુકસાન થયું.
તોય બી અંદાજે કેટલું નુકસાન તમારું?
અનાજ તો બહુ હતું.
અનાજ હતું.
હવે દાગીના દસ કિલો.
કઈ દર દાગીના? બરાબર.
સોનું હતું. અમે લગ્નમાં આવેલા હતા.
કયા ગામથી આવ્યા હતા તમે?
અમે વજેલાના.
લગ્ન કોના હતા અત્યારે?
એમાં કાકાના છોકરાના.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.